હાલો મિત્રો, હું છું hitesh makwana. રવિવારે માર્કેટિંગ યાર્ડ બંધ હોવાથી અમે તમને ભાવ જણાવીએ છીએ. તારીખ 11/1/2025ના શનિવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તો તેમાં Gondal marketing yard, Jamnagar marketing yard, Jasdan marketing yard, Junagadh marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ચણ્યા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1232. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1656. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1834. તુવેર તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1794. ધાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1544. સોયાબીન તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 873 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2239. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 636. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1142. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4255. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ 955 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1235. એરંડા તો તેના નીચા ભાવ 1171 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1199. ચણ્યા તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1206. અડદ તો તેના નીચા ભાવ 1028 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1462. તુવેર તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1466 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 535 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 835. જુવાર તો તેના નીચા ભાવ 615 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 935.
તલ કાળા તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4600 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2425 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 673 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1152 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530. જીરું તો તેના નીચા ભાવ 3790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4500 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ કે જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ચણ્યા તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1203 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1222 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1575. મગ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1690. તુવેર તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. અજમો તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5050 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2905. ડુંગળી તો તેના નીચા ભાવ 120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 470 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 410 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 535 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 675 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275. કપાસ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4420 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા.
ચણ્યા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1690 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 725 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 810 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 611 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 649 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510. જીરું તો તેના નીચા ભાવ 3700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4450 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 861 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271. ચણ્યા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1631. મગ તો તેના નીચા ભાવ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 316 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1761 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1611 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 841 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3201 રૂપિયો. ડુંગળી તો તેના નીચા ભાવ 116 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 416 રૂપિયા.
તલકાળા તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4876. તલ સફેદ તો તેના નીચા ભાવ 1551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2441. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 702 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 590 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 642 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 631 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. કપાસ તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1506 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4561 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના 1થી 5 માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.